જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો ને મજામાં જ રહેવાનું. તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો વિડીયો જોવા માટે જોડાયા રહેજો. તો મિત્રો, તમને એમ થતું છે કે દેવલબેન ક્યાં ગયા છે? તો અમે ગયા છીએ આજે સાવરકુંડલા. સાંજે નીકળ્યા હતા તો વહેલા ત્રણ વાગે પહોંચી ગયા છીએ. અને જો આવીને આપણે બધે અહીં સાફ સફાઈ કરી નાખી છે આશ્રમમાં. અને પછી બધી સાફ સફાઈ કરીને પછી જો આપણે અહીંયા પાછળ બધો શાકનો બધો સંભારો છે ને એ બધો મોળ્યો છે. અને હવે આપણે છે ને આમ તમને બધું લોકેશન બતાવવા જઈએ છીએ, તો વિડીયોમાં જોડાયા રહેજો, બરોબર મિત્રો? તો તમને છે ને મોમાયમાના દર્શન કરાવવાના છે આજે. તો આપણે પહોંચી ગયા છીએ મંદિરની અંદર. આપણે આવ્યા છીએ સાવરકુંડલા, પણ સાવરકુંડલાની બહાર જે ડીટલા ગામ આવ્યું છે ને ત્યાં છીએ આપણે મિત્રો. એટલે આપણે છે ને અહીંયા મોમાઈમાં બેઠા છે અને પરબના પીર છે. તો હાલો તમને ખોડિયાર માતાના બધા માતાજીના દર્શન કરાવી દઈએ. જય ખોડિયારમાં, જય રામાપીર બાપા. અને આ છે આપણા મોમાઈમાં. જય મોમાઈમાં. સેવાદાસ બાપુ પણ બેઠા છે, ખેતલી આપા પણ છે. તો દર્શન કરી લેજો મિત્રો. મહારાજ પણ બિરાજમાન છે. જય હનુમાનજી મહારાજ. ગણપતિ મહારાજ પણ બિરાજમાન છે. જય ગણપતિ મહારાજ. ચાલો મિત્રો, તો તમને બહારનું લોકેશન બતાવી અને પછી જઈએ આપણે સરસ મજાના. જો અહીંયા બધા મહેમાનો આવીને બેઠા છે, ડાયરો બેઠો છે બધો. તો ચાલો જોડાયા રહેજો. ગયા છે મિત્રો, જો બગીચામાં કેવો સરસ મજાનો બગીચો છે. જુઓ, આ ડીટલા જે આશ્રમ આવ્યો છે ને ત્યાંનું લોકેશન છે. તો બધા જોજો સરસ મજાનું. જો અહીંયા સરસ મજાની કેળ આવેલી છે અને આખી કેળ જો કેટલા કેળા છે. અને અહીંયા સરસ મજાનું આમ જુઓ કેવું બેહવાનું સરસ મજાનું બનાવેલું છે, જોયું? અહીંયા સરસ મજાની કેળું છે, પછી સરસ મજાના ફૂલડા છે. અને જો આપણે અહીંયા બેહવા માટે ટેબલ પણ છે. તો જો અહીંયા સરસ મજાના ટેબલ મૂકેલા છે બેહવા માટે. અને જો અહીંયા સરસ મજાનો આંબો છે. અને આ શું છે ખબર છે? હોપારીનું ઝાડવું છે. આને હોપારી આવે સરસ મજાની. અને આમ જુઓ કેવો સરસ મજાનો હિંડોળો છે. ભાઈ હિંડોળે બેઠા છે, હિંચકા ખાય છે. અને આ છે સરસ મજાની વાડી. વાડીમાં સરસ મજાના ઝાડવા પણ ઊભા છે, લીલા લીલા સમ. અને હાલો આ બાજુ આપણે નદી જાય છે, તો નદીના તમને દર્શન કરાવીએ. હાલો જોડાયા રહેજો. સરસ મજાનું પાણીનું સ્ટેન્ડ ગોઠવેલું છે, જુઓ મિત્રો.
સરસ મજાના ઝાડવા છે. અહીંયા પણ હોપારી છે. હાલો તો તમને નદી બતાવી દેવી. હા, પગમાં ધ્યાન છે. તો આપણે પહોંચી ગયા છીએ નદીની બાજુમાં અને ડેલા પાસે પહોંચ્યા છીએ. જો સરસ મજાનો ડેલો છે, તો ડેલે પહોંચી ગયા છીએ અને જોડાયા રહેજો વિડીયોમાં. તમને નદી કેવી ગાંડી તૂર થઈ છે એ તમને બતાવવાનું છે. કેવી જોરદાર નદી છે વાહ. આવી નદી તમે ક્યાંય નહીં જોઈ હોય એવી નદી ગાંડી તૂર થઈને જાય છે. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. જો મિત્રો, આપણે નદી આગળ પહોંચી ગયા છીએ. જુઓ તમે નદીમાં પાણી જુઓ તમે કેટલું જાય છે, બ બાટ એમ ભાળો. આખી નદી ભરપૂર થઈને જાય છે. જુઓ ઠેઠ ક્યાંય ક્યાંયલું પાણી આવે છે હો મિત્રો. જુઓ, ઓહો હો, એ કેટલું પાણી આમ ભાળ્યો. ગાંડી તૂર થઈ ગઈ છે નદી આજ તો. પાણી તો જુઓ મિત્રો તમે, આ વરસાદનું એટલું પાણી આવ્યું. ગઈકાલે કેટલો વરસાદ આવ્યો હતો એના કારણે જો આજ નદી આવી છે. તો જોડાયા રહેજો વિડીયોમાં, તમને હજી ઘણા બધા સરસ મજાના રહસ્યો બતાવવાના છે. અને અમે જ્યાં આજે રાત રોકાણા હતા એ ઓયડો તમને બતાડવાનો છે, કેટલા ઓયડા છે રહેવા માટે અહીંયા, એ બધું તમને બતાવીશ. આ તો પહેલાં તમને નદી બતાવવા આવ્યા છીએ. જો મિત્રો, આપણે હાલ્યા જતા હતા ને ત્યાં જો અદરામણાનો વેલો છે, તો આપણે અદરામણા તોડી લઈએ. હેંડ જો કેટલા બધા પડ્યા છે. પેલામાં જોઈ લઈએ કેટલા અદરામણા છે એમ. ઓર ચોર્યું ચોર્યું ચોર્યું, કવડું મોટું અદરામણું છે. જો મિત્રો, જુઓ સરસ મજાનું અદરામણું તોડ્યું છે આપણે. હજી એક છે જોર્યું. તો આપણે બે સરસ મજાના અદરામણા તોડી લીધા છે. ઓ જો અહીંયા કેવા સરસ મજાના અદરામણા છે, જુઓ. ચાલો ચાલો વીણી લેવી. હાલો મિત્રો, તો આપણે છે ને પહોંચી ગયા છીએ. આપ અમે જે રૂમમાં રહેતા હતા ને એ રૂમે પહોંચી ગયા છીએ. જો અમે આવ્યા ને ત્યાં છે ને જો બધાએ પોતું મારી દીધું છે સાફ સફાઈ કરીને. તો આપણે બીજું રૂમ પણ છે, તો એ રૂમ તમને બતાવી દેવી કેવી સરસ મજાની સુવિધા છે અહીંયા.
ત્રણ રૂમ ત્રણ રૂમ છે. પેલું જે ઓલું બતાવ્યું ને એવડું ઈ, અને આ બીજું રૂમ છે. આ છે છે ને આમાં છે ને સા ને એવું બધું બનાવે. એટલે જો ગેસનો ચૂલો પડ્યો છે અને અહીંયા સગડી છે, જો ફ્રીજ છે, ઘોડો છે બધા ઠામ મૂકવા માટે, અને પંખો પણ છે. આમાં છે ને રહી પણ એકાય. તો હાલો તમને બીજું રૂમ બતાવી દઈએ. જો આ અમારું બીજું રૂમ છે. આમાં એમ આવીને જો ઓલા રૂમમાં છે ને થોડીક આ બધું સામાન મૂકેલો હતો ને, એટલે આ રૂમમાં અમે આવ્યા હતા. એટલે જો આ રૂમમાં કેવું સરસ મજાનું છે આ રૂમ. જો અહીંયા ગાડલા મૂકેલા છે માથે, જેને જેટલા પાથરવું હોય એટલા પાથરીને સૂઈ જવાનું. અને અહીંયા જો એક ગાડલું તો પડ્યું જ છે. અને અહીંયા જો અમારા બિસ્તરા પોટલા, આવડો બેગ છે ને એ મારું બેગ છે. આમાં ઘણા બધા આપણે સરસ મજાના કપડાં લાવ્યા છે. અને અહીંયા બીજો પણ ઢેલો છે. આ બધા અમે હારી આવ્યા ને એના બધાના બિસ્તરા છે અને ગાડલા પણ પડ્યા છે. અહીં ચોકી પણ છે. અમે આવ્યા છીએ ને એ છે ગામ ડીટલા. તમને કહેવાનું ભૂલાઈ ગયું હતું, એટલે આ ગામ છે ડીટલા અને મોમાયમાનું મંદિર છે. તો તમને કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં લખી દેજો. જય મોમાયમા અને જય માતાજી.